સુરતમાં અઠવામાં મોપેડની બાઇક ચાલકે ટક્કર મારતા બેંક કર્મીનું મોત. આસિસ્ટન્ટ મેનેજર 5 દિવસ મોત સામે લડ્યા. મોપેડ અને બાઇક વચ્ચે અકસ્માત. સુરતમાં માર્ગ અકસ્માતના બે બનાવમાં અઠવાગેટ પાસે 5 દિવસ પહેલા મોપેડને અન્ય બાઇકે ટક્કર મારતા ઈજા પામેલા બેંકના આસિસ્ટન્ટ મેનેજરનું સારવાર દરમિયાન આજે મોત થયું હતું. બેંકના આસિસ્ટન્ટ મેનેજર 5 દિવસ મોત સામે લડ્યા હતા અને આખરે દમ તોડ્યો હતો. ગંભીર ઇજાગ્રસ્ત બેંક કર્મીને હોસ્પિટલ ખસેડાયા હતા. મળતી માહિતી પ્રમાણે નાનપુરામાં મસરત મંઝિલ ખાતે રહેતા 46 વર્ષીય મુસ્તાક આલમ મોહમ્મદ સાકી રેતીવાલા ગત તારીખ 24 એપ્રિલે રાત્રે ઘોડદોડ રોડ ખાતે કોટક બેંકથી મોપેડ ઉપર ઘરે જવા નીકળ્યા હતા. તે સમયે અઠવા ગેટ ખાતે ચોપાટી નજીક અજાણ્યા બાઇક ચાલકે મોપેડને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં મુસ્તાકને ગંભીર ઈજા થતાં સારવાર માટે ખાનગી હોસ્પિટલ દાખલ કરાયા હતા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati.